ગુજરાતની અંદર હાલ એક વાયરસનો કહેર વરસી રહ્યો છે અને તેમાં પણ ઉત્તર ગુજરાતની અંદર ભારે કહેર વરસાવતો હોય એવો વાયરસ એટલે કે ચાંદીપુરા વાયરસ. આ વાયરસ કેટલો ખતરનાક છે કે તેણે અત્યાર સુધીમાં અનેક બાળકોના ભોગ લઈ લીધા છે અને ઉત્તર ગુજરાતના હિંમતનગરની અંદર અત્યારે પંદરથી વધુ બાળકો સારવાર હેઠળ છે, જેમાં અરવલ્લીમાં ત્રણના તો મોત પણ થઈ ગયા છે. ત્યારે શું છે વધુ વિગતો જોઈશું આ ખાસ રિપોર્ટમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાતમાં હાલ ચાંદીપુરા વાયરસનો કહેર મચી ગયો છે અને તેને લઈને હાલ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લીમાં તો જાણે કે વાયરસનો રાફડો ફાટ્યો હોય તેમ લાગે છે, કારણ કે હિંમતનગરના ચાંદીપુરાના વાયરસના પાંચ નવા શંકાસ્પદ કેસ નોંધાયા છે, તો અગાઉ નવ કેસ નોંધાયા હતા, જેમાંથી છના મોત પણ થઈ ગયા છે. હાલ તો હિંમતનગરના સિવિલ હોસ્પિટલમાં ચૌદ કેસ નોંધાયા છે, જ્યારે છ બાળકો હિંમતનગર સિવિલમાં સારવાર હેઠળ છે. ઉપરાંત સાબરકાંઠા જિલ્લામાં કુલ સાત કેસ નોંધાયા હતા, જેમાંથી બેના મોત થઈ ગયા છે. અરવલ્લી જિલ્લામાં કુલ પાંચ કેસ નોંધાયા હતા, જેમાંથી ત્રણના મોત થઈ ગયા છે. હાલ તો બાર લોકોના સેમ્પલ પુણે મેડિકલમાં મોકલવામાં આવ્યા છે, જેમાંથી પાંચના રિપોર્ટ પણ આવી ગયા છે, જેમાં એક પોઝિટિવ, ચાર નેગેટિવ અને સાત બાળકોના રિપોર્ટ હજુ સુધી પેન્ડિંગ હોવાનું સામે આવ્યું છે. આ મામલે Gujarat Tak ની ટીમ અરવલ્લીના વાયરસનો ઝપેટમાં આવી ગયેલી એક બાળકીના પરિવાર સાથે વાત કરવા પહોંચ્યું હતું.
અરવલ્લી જિલ્લામાં અને સાબરકાંઠા જિલ્લામાં જે ચાંદીપુરમ વાયરસે કહેર મચાવ્યો છે ત્યારે Gujarat Tak ની ટીમ પહોંચી છે ગ્રાઉન્ડ લેવલે. જે કિંજલનો રિપોર્ટ આજે પોઝિટિવ આવ્યો છે અને તેના ઘરે આજે આપણે વાત કરીશું કે તેના દાદાને કે કઈ રીતે થયું હતું અને શું થયું હતું. જે કિંજલને જે મૃત્યુ પામી છે અને તેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે ત્યારે આપણે તેના ઘરે પહોંચ્યા છીએ. શું કહેશો દાદા કે તમારા આજે દીકરી દીકરાની દીકરીને રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે અને તેનું આજે શું કહેશો?
હું કેવું, કિંજલને પહેલા તાવ આવ્યો હતો.
શું થયું હતું કિંજલને? અને હા,
તાવ આવ્યો હતો પછી ઉલટી થઈ, ઉલટી થઈ પછી ઝાડા થઈ ગયા અને પછી ખેંચ શરૂ થઈ ગઈ.
હમ હમ
એ ખેંચ બંધ થઈ ગઈ નહીં.
હમ પહેલા પહેલા તેને તમને ખબર કેવી રીતે પડી અને ક્યાં લઈ ગયા હતા પહેલા એને?
એમાં પહેલા તાવથી જ ખબર પડી ગઈ.
હા,
તાવમાંથી પછી આ બીજું ઊભું થઈ ગયું.
હા,
કેમ કે તાવ એકલો આવી ગયો પણ ત્યાં હાથે ઝાડા થઈ ગયા અલગ, ઉલટી થઈ ગઈ અને ખેંચ થઈ ગઈ.
હા, હમ હમ અહીંયા સરકારી દવાખાનું લઈ છે ખરું?
ના, સરકાર સરકારી દવાખાનું ખરું પણ એ હોતી ટાઈમે નહીં કે ને સવાર રાતના વહેલા.
સરકારી દવાખાનું? હા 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 ડૉક્ટર આવે ખરા અહીંયા?
હા, આવે.
હા હા તો આપ તમે જોઈ રહ્યા છો કે જે નીનામા કિંજલનો જે ફોટો છે અને તેના દાદા છે, આપણે તેમનું મકાન બતાવીશું કે જે મેડિકલની ટીમ આવી હતી અને તેને દરેક દિવાલ ઉપર જે દવા છંટકાવ કરવામાં આવ્યો છે અને જે બોર્ડર કરવામાં આવી છે. જો આપ જોઈ રહ્યા છો કે જે આ દિવાલ છે, દિવાલની અંદર જે તિરાડો પડેલી છે, તિરાડ તિરાડોની અંદરથી જે મચ્છર ઉદ્ભવ થાય છે તેવું તે આપણે અરવલ્લી જિલ્લા સીડીએચઓનું કેવું છે. તેમના મકાનની અંદર આપણે જોઈશું તે પૂરું એક માટીનું મકાન આવેલું છે અને તે પૂરું મેડિકલ ટીમ દ્વારા જે કવર કરવામાં આવેલું છે. આપણે તેની માતા સાથે પણ વાત કરીશું કે તેમની માતા શું કહે છે. તેમની માતા સાથે આપણે વાત કરીશું કે કિંજલને કઈ રીતે શું થયું હતું અને કઈ રીતે તે મૃત્યુ પામી. શું કહેશો, કિંજલને શું થયું હતું?
પેલા તાવ આવ્યો.
હા.
તાવ પછી આવ્યો, મગજ માથું ચડી ગયું.
હમ
મગજ માથું પછી રૂમાલ પર બધ્યો મીઠુંથી.
હમ હમ
તે પછી કયો બરાબર, પછી તો પછી તો તાવ એમ ગોદડામાં દાટી ટાઢ ચડી એટલે ટાઢ ચડી એટલે પછી કે ડૉક્ટર પાસે લઈને ગયા, ડૉક્ટરે ના પાડી કે લઈને જતો રહો શામળાજી.
હમ હા હા
શામળાજી પછી સિવિલમાં લઈને ગયા, સિવિલમાં પછી ન દવા કરી, પછી આગળ એકસો આઠમાં કરીને મેડમ મૂકવા આવી હિંમતનગર.
હમ
બે દિવસ રાખી, ત્રીજે દિવસે તો થઈ ગયું.
આ તમે જોઈ રહ્યા કિંજલની જે નાની બેન છે અને તે આપણે ગુજરાત તકની ટીમ આજે ગ્રાઉન્ડ લેવલ પર પહોંચી છે. હિતેશ સુતરિયા, Gujarat Tak, અરવલ્લી.